કતારગામ ખાતે આવેલા સ્વર્ગીય ડીપી માંગુકીયા ટ્રસ્ટ સંચાલિત કિડ્સ વર્લ્ડ નર્સરી અને ડી.પી. માંગુકીયા વિદ્યાલય વિજ્ઞાન મેળાનું આયોજન કરાયું હતું, જેમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સુરતના કતારગામ ખાતેના સ્વર્ગીય ડીપી માંગુકીયા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કિડ્સ વર્લ્ડ નર્સરી અને ડી.પી. માંગુકીયા વિદ્યાલય દ્વારા વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન કરાયું હતું. શુક્રવારે યોજાયેલા વિજ્ઞાન મેળામાં ધોરણ 5થી 8ના 75 જેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. આ વિજ્ઞાન મેળાને પ્રાઇમ કોચિંગના નીરજભાઈ શાહ તથા જ્ઞાનગંગા શાળાના આચાર્ય કેતકીબેને ખુલ્લું મૂક્યું હતું. કિડ્સ વર્લ્ડ નર્સરી અને ડીપી માંગુકીયા વિદ્યાલયમાં યોજાયેલા વિજ્ઞાન મેળામાં હાઇડ્રોલિક લિફ્ટ, દાવાનળ, સોલાર, સૌર ઉર્જા, હાઇડ્રોલિક જેસીબી, સોલાર પેનલ જેવા વિષય પર તૈયાર કરેલા પ્રોજેક્ટ પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળા ટ્રસ્ટી વિનુભાઈ માંગુકિયા અને શાળા ટ્રસ્ટી તથા આચાર્ય દેવિકાબેન કંસારા સહિતના ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
નમસ્કાર. આજરોજ અમારી શાળા ડીપી માંગુકિયા વિદ્યાલયમાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બંને માધ્યમના વિદ્યાર્થીઓએ ખૂબ સુંદર રીતે ભાગ લીધો હતો. ખૂબ બધું ઇનોવેટિવ વસ્તુ અત્યારે વિજ્ઞાન મેળામાં અમને જોવા મળી, જેમ કે hydraulic lift, save harvesting water, પછી વાઈફાઈની જગ્યાએ લાઈફાઈ, ઘણી બધી એવી વસ્તુઓ છે જેના પર આગળ આગળ આપણે થોડું એ બચ્ચાને મૂવિંગ આપવામાં આવે તો લાઈફમાં આગળ જતાં આપણી ગવર્મેન્ટ સિસ્ટમમાં આ વસ્તુ કામ લાગે એવા સુંદર પ્રોજેક્ટ આ પ્રોજેક્ટ વિજ્ઞાન મેળામાં જોવા મળ્યા. અમારા આજના વિજ્ઞાન મેળાનું ઓપનિંગ નીરજભાઈ શાહ અને કેકીબેન અને જ્ઞાનગંગાના પ્રિન્સિપાલ દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને જેમાં લગભગ આજે 70થી 75 વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને આ વસ્તુ બનાવવામાં એમને 15થી 20 દિવસનો સમય આપવામાં આવ્યો હતો અને શાળા ફર્સ્ટ ટાઈમ કરી રહી છે, તો બાળકો ખૂબ સુંદર રીતે આ કાર્યને કર્યું છે, જે આપ જોઈ જ શકો છો. અમારા આ નાના આવતીકાલના વૈજ્ઞાનિકને તમારા ઘણા બધા બ્લેસિંગ્સ આપશો એવી શુભકામના.
સ્વર્ગીય ડીપી માંગુકીયા ટ્રસ્ટ સંચાલિત કિડ્સ વર્લ્ડ નર્સરી અને ડીપી માંગુકીયા શાળામાં યોજાયેલા વિજ્ઞાન મેળાને સફળ બનાવવા વિદ્યાર્થીઓ સાથે શિક્ષકગણે પણ ભારે જહેમત ઉઠાવી હતી. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, G 24 News.